સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો.
વર્તમાન પુરુષાર્થમાં શુદ્ધના લક્ષ્ય શુદ્ધ, શુદ્ધનું સ્વરૂપ જ ખબર નથી.
એટલે જ્ઞાનીએ કહ્યું એ કરવાનું. એટલે જ્યાં ત્યાં માથા નમાવવાનું નહીં, ભરપૂર કમાઈને જ્યાં ત્યાં પૈસા વેરવાના નહીં, જ્યાં ત્યાં પથ્થર એટલા પૂજે દેવ, વેશને નમવાનું નહીં, જ્ઞાનને નમવાનું. વેશને નમે જ ને. ફલાણા મોટા મુનિ હતા, કેમ? વેશ હતો એ, ભગવા કપડાવાળા હતા, લાંબી જટાવાળા હતા, લોચ કરેલો કે નગ્ન હતા, એટલે નમ્યો ને. એ મુમુક્ષ નહોતો. મુમુક્ષના નેત્રો મહાત્માને ઓળખી જાય, પછી નમસ્કાર કરે. વેશ કલ્યાણકારી નથી, આત્મજ્ઞાન કલ્યાણકારી છે. આત્મજ્ઞાન છે અથવા એની માથે આત્મજ્ઞાની છે તો એ સાધન છે, કામ આવશે. તો બહુ ગરદી છે, બધા ત્યાં જાય છે એટલે હું જાઉં. એટલે તે જાય ને ઘણી જગ્યાએ બે પાંચ જણા હોય ને તો એ જ્યાં ગરદી હોય ત્યાં વયો જાય. એને પ્રતીતિ છે કે ગરદી હોય ત્યાં જ ધર્મ હોય, ગરદી હોય ત્યાં ન જ હોય ધર્મ લગભગ પ્રાય. એટલે જીવ ધર્મની કરણીમાં પણ પોતાની રુચિને પોષે છે. એટલે પહેલાં ફરીવાર એકને એક વાત આવી જાય. પહેલાં મુમુક્ષુ થાય તો એ મહાત્માને કે સત્પુરુષને ઓળખે, કે એના વચનને ઓળખે, ખબર પડે કે ધર્મ શું હશે. ભલે સંકિત નથી થઈ ગયું પણ એને ખબર પડે. તો મુમુક્ષુ કેમ થવાય? ફરી ફરીને એ જ વાત, વિષય કશાય કાબૂમાં આવે ત્યારે. કશાય કાબૂમાં આવે તો બે આત્મા અનુભવ હોય. એટલે પેલા વિષય એટલે પાંચ ઇન્દ્રિયો કાબૂમાં આવવી પડે પહેલાં. એકને એક વાત છે, આ પાંચ ઇન્દ્રિયો કાબૂમાં લાવવી પડે. શંકરાચાર્ય આ જ વાત લખી છે. જૈનમાં કૃપાળુદેવે આ જ લખ્યું છે જીતેન્દ્રના પાઠમાં કે પાંચ ઇન્દ્રિયો કાબૂમાં આવે પછી એ સાધક, બ્રહ્મચારી સાધક બની શકે. આ પછી કરશું આપણે, પહેલા સિદ્ધાંત બોધ પછી ઉપદેશ બોધ થાય. એટલે નક્કી અને આત્મા સિવાય બીજું કંઈ જોતું છે એટલે ઘેલીએ ઘેર ઘેર સાસરા કર્યા છે. ઉપદેવ એક પત્રમાં લખ્યું છે, બેની ક્રિયાઓ અલગ છે અને પરિણામ સરખું આવે એવું બને કેવી રીતે?
સાવ સહેલું. પરિગ્રહધારી હોય ને જે મુમુક્ષુ, એને ધર્મ નામે એની દોસ્તી કરે નહીં. ધર્મની બાબતમાં પરિગ્રહ હોય, ચેત કે અચેત. ચેત કયો? ચેલા વધારવા છે, ચેલી વધારવી છે. અચેત કોણ? મંદિર, આશ્રમ, કમ્પાઉન્ડ મોટું કરવું છે, પોતે કરે એકલો. શ્રાવકનો ગુણ છે, આત્મજ્ઞાનનો ગુણ નથી. પોતે મોટું દેરાસર બનાવે, પોતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ કરે કે જે રાજચંદ્ર નામ લઈને મફત જમાડીશ. અને મંદિરની બહાર એક હોસ્પિટલ કરી 35 માળની, જે રાજ બોલે એને બધી ટ્રીટમેન્ટ મફત, જીવે ત્યાંથી કોઈ પણ રોગની. આત્મજ્ઞાનનું લક્ષણ નથી. વચનામૃત 360.
સાહેબ, એક મિનિટ. પણ મને ખબર કેમ પડે કે હું
એ મુમુક્ષુ થાય તો એ મોક્ષ જોતો છે એને કે મને
નહીં, હું શુદ્ધના લક્ષ્યે મારો પુરુષાર્થ કરું છું, એ મને ખબર કેમ પડે?
એ મુમુક્ષુ થાય તો એને માટે પાંચ ઇન્દ્રિયો કાબૂમાં રાખવી પડે, એને માટે પરિગ્રહને સંકોચવો પડે, એને માટે પ્રવૃત્તિમાંથી બને એટલી નિવૃત્તિ લેવી પડે. વચનામૃત 609 11મો બોલ. પેટ ભરાય છે? ભરાય છે. પટારો ભરાઈ ગયો છે? હા. શા માટે પરિગ્રહ ભેગો કરવો છે? પૂર્ણ પ્રતીતિ છે આપણને કે મારી ઘણી ભક્તિ થઈ ગઈ છે. એ તળિયું ભીનું જ નથી થયું, પણ આપણને એમ છે આપણે બહુ આગળ નીકળી ગયા છે. જુઓ, જેને બોધ બીજની ઉત્પત્તિ હોય છે તેને સ્વરૂપ સુખથી કરીને પરિતૃપ્ત પણ વર્તે છે અને વિષય પ્રત્યે અપ્રયત્ન દશા વર્તે છે. આત્મા સિવાય બીજી કોઈ પણ વાતમાં રસ ન લે, અપ્રયત્ન દશા એ કરે જ નહીં. જો જીવને પરિપૂર્ણ વર્ત્યા ન કરતું હોય તો અખંડ એવો આત્મબોધ તેને સમજવો નહીં, એટલે આત્મજ્ઞાન નથી, એટલે લાદી બદલાવાની બાકી હોય, એલઈડી બેસાડી દેવાની બાકી હોય. આ બધા પંખા છે ને, હવે 4 પાંખવાળા આવ્યા છે હમણાં સારા, એ લે, પણ પછી ગરમીમાં બધા થોડા આવે કે, એટલે એર કન્ડિશન મોકલે, સેન્ટ્રલી એર કન્ડિશન જોઈએ. આત્મજ્ઞાનનું લક્ષણ નથી, એટલે એની વૃત્તિ હજી સંતોષાણી નથી, એટલે અખંડ એવો આત્મબોધ એને સમજવો નહીં, અપ્રયત્ન છે. અન્ય મુદ દોષ કીધો છે. મુદ એટલે આનંદ આવે છે, અન્ય આત્મા સિવાયની વાત ત્યાં સુધી એને બેફાડ આત્મા અનુભવમાં આવે જ નહીં.
કદાચ મુમુક્ષતા હોય શરૂઆતમાં, આવું ચાલ્યા કરે તો આ બધી વસ્તુઓ વૈરાગ અને ઉપશમના કાળ છે, એટલે હોય તો બાળી નાખે, વૈરાગને બાળી નાખે. વૈરાગ અને ઉપશમના કાળ છે એમ લખ્યું કૃપાળુદેવે. આરંભ કાંઈ પણ કરવાથી હિંસા થાય, પરિગ્રહ ભેગું કર્યું, આ વૈરાગ અને ઉપશમના કાળ કીધા છે. ના, અમને તો સત્સંગ થયો છે, તમારા પ્રશ્નનો જવાબ આમાં આવશે. 609ની 11મી કોલમ. સત્સંગની ઓળખાણ થવી જીવનને દુર્લભ છે. કોઈ મહત પુણ્ય યોગે તે ઓળખાણ થઈ નિશ્ચય કરી આ જ સત્સંગ છે, સત્પુરુષ છે, એવો સાક્ષીભાવ ઉત્પન્ન થયો હોય અને ખરેખર એમ લાગતું અંદરથી કે હું જ્યાં જાઉં છું ત્યાં સત્સંગ છે અને શ્રીમદ રાજચંદ્ર એ સત્પુરુષની વાત ચાલે છે, અથવા તો એને કોઈ જીવતો મળી ગયો તો એ સત્પુરુષ છે, એવું થયું હોય તો જીવે તો અવશ્ય કરી પ્રવૃત્તિને સંકોચવી. પહેલો બોલ, પોતાના દોષ ક્ષણે ક્ષણે કાર્ય કરીને પ્રસંગ પ્રસંગે તીક્ષ્ણ ઉપયોગ કરી જોવા, જોઈને તે પરીક્ષણ કરવા અને સત્સંગને તે દેહત્યાગ કરવાનો યોગ થતો હોય તો તે સ્વીકારવો. પ્રવૃત્તિ સંકોચવી કે પ્રવૃત્તિ વધે છે ત્યાં જઈને પ્રવૃત્તિ વધી એની. પહેલા તો 4 રૂમનું જ ઘર હતું અને હમણાં જ બધું બદલાયું છે 18 લાખ ખર્ચીને, એટલે હવે 5 વર્ષ પછી બદલાવશું. 3 વર્ષ તો 2 વર્ષ તો થવા જોઈએ ને રંગમાં, બે આટલા બધા પૈસા ખર્ચ્યા. હવે નવો નવો થોડું તોડી નખાય, પણ અહીંયા રંગ કરાવું તો, અહીંયા લાદી બદલાવું તો સંકોચવી પડે પ્રવૃત્તિ. ચાલશે, ફાવશે, આ મુમુક્ષુ સાધકનું લક્ષણ છે. અમુક વસ્તુ વગર મારે ન ચાલે એવું મુમુક્ષુને ચાલે નહીં. એમ લખ્યું કે આના વગર મારે ન ચાલે. ઘણા કહે છે એર કન્ડિશન વાળી રૂમ છે તો આવીએ, એવા હવે ક્યાં છે એટલે ભલે ના આવતા, એવા ને એવા ક્યાં છે તો નથી રમવું બસ. દેહત્યાગ કરવાનો સત્સંગ યોગ થતો હોય સત્સંગને માટે તો તે કરવો. થોડીક ગરમી લાગશે, વરસાદ એટલે ઓઢવું પડશે તારે, આવે તો ખબર પડે ને કે કેટલી ઠંડી હતી.
ના તો અમે નહીં આવીએ. દેહ ત્યાગ કરવાનો યોગ હોય તોય એને જો લાગ્યું કે આ સત્સંગ છે, દેહ છૂટી જાય એટલી બધી ગરમી નથી કે અહીંયા એટલી બધી લાગે છે. સત્સંગને અર્થે દેહ ત્યાગ કરવાનો યોગ થતો હોય તો તે સ્વીકારી લેવાનો, પણ તેથી કોઈ પદાર્થને વિશે વિશેષ ભક્તિને થવા દેવું યોગ્ય નથી. તેમ પ્રમાદે રસ ગરાવાદી દોષ છે. ફરી વાર એક ને એક વાત, રસ ગરાવ, પાંચ ઇન્દ્રિય આવી ગઈ, એ દોષથી સત્સંગ પ્રાપ્ત થાય પણ પુરુષાર્થ ધર્મ મંદ રહે છે. જ્યાં સુધી પાંચ ઇન્દ્રિય કાબુમાં ન આવે ને એટલે સત્સંગમાં આવ્યો હોય તો પુરુષાર્થ ધર્મ તો મંદ જ હોય. અને સત્સંગ ફળવાન થતો નથી એમ જાણી પુરુષાર્થ વીર્ય ગોપવું ઘટે નહીં. વિચારવાનું કે 5 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા કે 1 વર્ષ પહેલા મેં સત્સંગ કરેલો, 1 વર્ષથી ચાલે સત્સંગ, તો કે ફેરફાર પડ્યો છે મારી 5 ઇન્દ્રિયના પોષણમાં? બગડ્યો છે, સુધર્યો છે કે એવું ને એવું છે? બગડ્યો છે કે એવું ને એવું છે? એટલે નક્કી અને સત્સંગની અસર નથી થઈ ને. આ તો બગડ્યો છે ગેરંટી સાથે. નાનામાં નાનું વ્યસન નથી છૂટતું. શ્રીમદ્ રાજચંદ્ર આશ્રમમાં ને મંદિરમાં ને ધર્મસ્થાનકમાં ચાહનો ઘંટ એમ રાખવું પડે બોર્ડ, અને સમકિત થઈ જાય. વી અસન આ ખોરાકનો ભાગ જ નથી અને સમકિત થઈ જશે. આટલો દેહાધ્યાસ છે કે ના પછી મને સ્ફૂર્તિ ન રહે પ્રાર્થનામાં. પ્રાર્થનામાં સ્ફૂર્તિ માટે એને ચા પીવાની જરૂર પડે છે. તો ચા 5-6 કપ પીએ તો સમકિત થઈ જાય ને અર્જન્ટલી. મૂળમાં જ ભૂલ છે ત્યાં. એટલે અહીંયા ચા ન પીવી પીવી એની કોઈ વાત નથી. હા, એ જીવ તને જેમ ગમે એમ કર. એટલે નાનામાં નાની વસ્તુ નથી છે. અને સમકિત એટલે દેહાધ્યાસ વયો ગયો કે હું દેહ નથી, હું આત્મા છું. નિયમસર સમયસર બધું વાંચી લીધું છે. ચા પીતા પીતા ચાલે, ચા છોડ્યા વગર નિયમસર વાંચન સમજાઈ જાય. બધા નિયમ છે એમાં કે હું શરીર નથી, હું આત્મા છું. તો આત્મા ચા પીવે છે. એટલે નાનામાં નાની વાતમાં ફેરફાર નથી થતો અને સમકિત થઈ જાય છે. સમકિત એટલે હું દેહ નથી. એ તો જોશે પછી આવું. વાંચનકારને પીવડાવો રાતના 10 વાગે તો એ વાંચન કરે સવારે. ક્યાં વાત. કાળ દોષ કળજી થયો નહીં મર્યાદા ધર્મ, તોય નહીં વ્યાકુળતા. હે પ્રભુ જુઓ મત, મને કઈ થતું નથી આમાં. આ ત્યાં જઈને બેસે જ પાછો આપઘાત કરવા કે લ્યો તલવાર નાખો તો મારી ગરદન ઉપર. ત્યાં માથું ઝુકાવે છે, ત્યાં વરસી જાય છે. તનસે મનસે ધનસે ત્યાં વરસી જાય છે. પ્રાર્થના છોડીને કમાણો અને ધર્મ સમજીને સત્સંગ સમજીને ત્યાં વરસી ગયો છે.
ધર્મ સમજીને મિથ્યા દ્રષ્ટિને દાન આપ્યું ને કુભોગ અને કુમનુષ્યની ગતિ મળે. એક પગવાળો માણસ થાય, ગધેડાના માથાવાળો. હરિવંશ પુરાણ દિગંબરી ગ્રંથમાં લખેલું છે. હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.